નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita_ki_soch ચેનલમાં. તો આજના વિડીયોમાં એક નાનકડી motivation kahani સાંભળીશું, એટલે કે નાનકડી વાર્તા. તો જે લોકોને વધારે પડતો ગુસ્સો આવતો હોય અને ઘણા લોકોને સામે એ રીતે જ જવાબ આપવાની આદત હોય, એમને પણ આ વીડિયો, આ વાર્તા સાંભળવી. તો એક શેઠ હતા, તો એ શેઠ જવું હતું એરપોર્ટ પર. તેમને એક ટેક્સી ભાડે જે બુક કરાવી. તો બસ એ ટેક્સી આવી ગઈ અને એના ડ્રાઈવરને શેઠે જોયા તો એકદમ સરળ અને શાંત સ્વભાવના દેખીતા લાગતા હતા. તો બસ આ ટેક્સી લઈને શેઠ જવા લાગ્યા. તો આગળ જતો રસ્તામાં ઘણું બધું ટ્રાફિક હતું અને ઘણા સાધનો સામે આવતા જતા હતા. તો બસ એમાં એક બાઇકવાળો આવ્યો અને એ રોંગ સાઈડ બાઇક ચલાવી રહ્યો હતો અને એ ચલાવવાના કારણે એ ટેક્સીને ટકરાતો ટકરાતો રહી ગયો. છતાં પણ એ બાઇકવાળો આ ટેક્સી ડ્રાઈવરને બોલવા લાગ્યો. તો બસ ટેક્સી ડ્રાઈવર સામે હસ્યા અને આગળ જવા દીધું, કંઈ પણ જવાબ આપ્યો નહીં. થોડે આગળ ગયા, એક બીજા સાધનવાળો આવ્યો અને એ પણ એ રીતે ફટાફટ જતો હતો. એને પણ બસ આમની સામે જોઈ અને કંઈ કહ્યું. તો આ રીતે ઘણા સાધનો આવતા જતા રહ્યા, પણ ટેક્સી ડ્રાઈવર કંઈ જવાબ આપતા નહીં સામેવાળાને અને એ પોતાનું કામ કરી જતા અને મંદ રીતે બસ ખાલી થોડું હાસ્ય કરી લેતા. તો શેઠે કહ્યું કે ભાઈ, તમે ખરા માણસ છો, તમારી સામે બધા આવે છે, તમારી કોઈ ભૂલ ન હોવાને કારણે પણ તમને એ લોકો બોલીને જાય છે, છતાં પણ તમને તમે એમને સામું કંઈ જવાબ આપતા નથી. તો આ લોકોને તો તમારે જવાબ આપવો જ જોઈએ, કારણ કે આવું તો ચાલે જ નહીં કે આપણી ભૂલ ના હોય છતાં પણ લોકો તમને સંભળાવી જાય. તો ટેક્સી ડ્રાઈવરે કહ્યું કે સાહેબ, શેઠ, આ મારું રોજનું કામ છે, ગાડી લઈને, આ ટેક્સી લઈને જવાનું, ચલાવવાનું, અને આવા ઘણા લોકો મને સામે રસ્તામાં મળે અને રોજ આ રીતનું થયા કરે. તો તમે કચરા ગાડી જોઈ છે? કચરો લઈને જતી હોય એ સમયે, તો એ સમયે એમાં ઠબોઠબ ઉપરથી નીચે સુધી કચરો ભરાયેલો હોય અને પછી એ જે રસ્તે જાય એ રસ્તે કચરો આખો ભરાઈ ગયો હોય, એના કારણે જતી હોય તો આજુબાજુ રસ્તાની બંને સાઈડે એક કચરો ઢોળતી ઢોળતી, એટલે કે કચરો નાખતી નાખતી જ જતી હોય છે. ઉપર જે ભરાયું હોય એ ગાડી આમ તેમ થાય અને એના કારણે કચરો આજુબાજુ પડ્યા કરતો હોય છે અને રસ્તા પર જે રસ્તે ગાડી જાય એ રસ્તે ગંદકી ફેલાતી હોય છે. તો બસ આ માણસો પણ એવા જ હોય, એમના મગજમાં છેક સુધી બધું ભરાઈ ગયું હોય ગુસ્સો અને જે ગંદકી કચરો, તો ભરાવાના કારણે એ આજુબાજુ જે રસ્તે જતા હોય ને ત્યાં ઠાલવતા જાય. તો આપણે એવા કચરાનો ભોગ શું કામ બનવું પડે? એમના ગુસ્સાનો શિકાર આપણે શું કરવા થવું જોઈએ? આપણે એવો કચરો લેવો નથી કોઈનો, એમનો કચરો એમને મુબારક.
તો આવા ઘણા બધા વ્યક્તિઓ મારી આજુબાજુ પણ જોવા મળતા હોય છે અને મને રોજ આવી રીતે મળતા હોય છે. તો બસ બધાને રોજ હું આ રીતે જવાબ આપીશ તો હું પણ એમના જેવો જ એવા ગુસ્સાવાળા સ્વભાવનો થઈ જવાનો. તો આખો દિવસ મારો એ રીતે જવાનો, સવારથી રાત સુધી મારું આ જ કામ હોય છે. તો બધાને આ રીતે જવાબ આપું તો મારું તો જીવન જ આખું બદલાઈ જાય. તો શેઠે કહ્યું, વાત તો સાચી. તો મિત્રો, ખાલી આ તો વાર્તા જ છે, પણ આપણા આજુબાજુને આપણા જીવનમાં પણ ઘણા લોકો એવા હોય છે કે પોતાના સ્વભાવના કારણે આપણને પણ એમનો શિકાર બનાવતા હોય. તો આપણે પણ એ રીતનો શિકાર કદી બનવું નહીં, એવા કચરાનો ભોગ આપણે બનવું નહીં અને એવી ગંદકીથી દૂર રહેવું. તો મિત્રો, આ વાર્તા સારી લાગી હોય તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી વાર્તા સાંભળવા મારા આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવી કોઈ વાર્તા સાથે નવા વિડીયોમાં.